ખેડાના કપડવંજમાં કઠલાલ વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય કાળુસિંહ ડાભીએ રોડ રસ્તાના કામોમાં ભ્રષ્ટાચારની તપાસ કરવા બાબતે મુખ્યમંત્રીને પત્ર લખ્યો હતો. આ પત્રમાં કાળુસિંહ ડાભીના પૂર્વ ધારાસભ્યના સ્થાને ધારાસભ્ય લખવામાં આવ્યું હતું, જેને લઈ કાળુસિંહ ડાભીએ આવું લખાવવું એ તેમના પીવીનો ભૂલ હોવાનું સ્વીકાર્યું હતું અને તેમણે જણાવ્યું હતું કે આ પત્રમાં હોદ્દો લખવામાં થયેલી ભૂલને ધ્યાનમાં લઈને મારા કઠલાલ કપડવંજ વિધાનસભાના મુખ્યમંત્રી ગ્રામ સડક યોજનામાં માર્ગ અને મકાન વિભાગ હેઠળ મંજૂર રસ્તાઓમાં થયેલા ભ્રષ્ટાચારની તપાસ કરે અને આ રોડના કામમાં ભ્રષ્ટાચાર માટે જવાબદાર અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર સામે કાયદેસરના પગલાં ભરે તેવી રજૂઆત કરવામાં આવી હતી.
એ અમે લેટર લખ્યો, એ અમારા પીએની થોડી ભૂલ થઈ હશે, પણ અમે મુખ્યમંત્રી શ્રીના અમે લેટર અમારો લખ્યો. આ અહીંયા જે રસ્તાઓના જે ભ્રષ્ટાચાર બાબતે એમનું ધ્યાન દોરવા માટે અમે એક કાગળ લખ્યો. પણ નીચે જે અમે છે અમારી જે અમે સહી કરી એમાં અમે પૂર્વ ધારાસભ્ય લખ્યું, પણ ઉપરના ભાગે અમારા પીએની ભૂલથી અમે એક્સ એમએલએ લખવામાં અમે ભૂલ કરી છે, એ અમે સ્વીકારી.
કયા કયા રસ્તાઓને લઈને રજૂઆત કરી?
અમે અહીંયા સરસવડી મેઇન રોડથી છીપિયાલ અને છીપડી તોરણા મેઇન રોડથી મોટી મુડેલ, છીપડી મેઇન રોડથી અરાલ, કોણિયાલથી સરાલી અને ચરેડમાં હુકા તલાવડી, એવા ઘણાય રસ્તાઓ માન્ય મુખ્યમંત્રીશ્રી અમને એકવીસ બાવીસ, બાવીસ ત્રેવીસ અને ત્રેવીસ ચોવીસમાં અમને ઘણાય કરોડો રૂપિયાના એમને અમને રસ્તા આપ્યા હતા ગ્રામીણ લોકોની સુખાકારી માટે. પણ આ રસ્તા ઉપર મોટા ભાગે બધે કામ પૂર્ણ થયાનો બોર્ડ મારી દેવામાં આવ્યો છે. એટલે મોટા ભાગે બધે બધા ગામે ગામથી બધાના આમ જનતાના બધાના ફોન આવતા હતા કે સાહેબ અમારા ગામે બોર્ડ વાગી ગયો અને રસ્તાઓ પૂરા થયા, રસ્તાઓમાં કામ થયું નહીં, તો એમની હકીકત શું છે? એટલે આપણા ગુજરાતના મુખ્યમંત્રી માન્ય ભૂપેન્દ્રસિંહ ભૂપેન્દ્રભાઈ પટેલને અમે કાગળ લખ્યો અને એની તપાસ કરવા માટે અમે માન્ય મુખ્યમંત્રીને આગ્રહ કરતો કે અમે કાગળ લખ્યો.